મિત્રો, ભૂલથી પણ આ 5 વસ્તુઓ કોઈને આપતા નહીં, નહીતર ઘરમાં ખૂબ જ ગરીબી આવશે તેમજ ન થવાનું થશે. જો તમારા ઘરમાં માંગલિક કાર્ય થવાના હશે, જેવા કે લગ્નની તારીખ નક્કી થઈ ગઈ હશે, તો તેમાં પણ બાધા આવશે. અને જો કોઈની સગાઈ નક્કી થઈ ગઈ હશે તો તે સગાઈ પણ કોઈ કારણોસર તૂટી જશે. તેથી આ ભૂલ ન કરતા. ખાસ કરીને મહિલાઓએ આ વસ્તુ તો બીજા કોઈને ક્યારેય પણ ન આપવી જોઈએ, કારણ કે મહિલાઓ છે એ ઘણી બધી વસ્તુઓની આપ લે કરતી હોય છે. પણ મિત્રો, જો તમે આ ભૂલ કરશો તો તમારા પતિની પ્રગતિ નહીં થઈ શકે. તેથી આ વસ્તુઓનું વિશેષ ધ્યાન રાખજો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે, તો આ વિડીયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા અને જય માતાજી જરૂર લખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા તમારા પરિવાર ઉપર સદા માટે બની રહે. મિત્રો, લક્ષ્મી માતા કહે છે કે સ્ત્રીએ ક્યારેય પણ ઘરની આ 5 વસ્તુઓ બીજા કોઈને ન આપવી. તો મિત્રો, આજે અમે તમને એક પ્રાચીન કથા સંભળાવવા જઈ રહ્યા છીએ. આ કથાના માધ્યમથી તમને ખબર પડી જશે કે મહિલાઓએ પોતાના ઘરની કઈ કઈ વસ્તુઓ કોઈને પણ ન આપવી જોઈએ. જો કોઈ પણ સ્ત્રી આટલી વસ્તુઓ બીજાને આપી દે છે તો માતા લક્ષ્મી તેના ઘરમાં વાસ કરતા નથી. આથી મિત્રો, તમારે આ વિડીયોને અંત સુધી જોવો જોઈએ. મિત્રો, ખૂબ જ પ્રાચીન સમયની વાત છે. એક સમયે ખૂબ પ્રાચીન નગરી હતી. એ નગરીમાં એક ભગવતી નામની સ્ત્રી પોતાના પરિવારજનો સાથે રહેતી હતી. ભગવતી એક પતિવ્રતા સ્ત્રી હતી, જે સત્ય ધર્મનું પાલન કરતી હતી. તેનો સ્વભાવ અત્યંત દયાળુ હતો. તે હંમેશા બીજાને મદદ કરતી હતી. તેના પતિ અજયને એક અનાજની દુકાન હતી. ભગવતી પોતાના પતિને ખૂબ જ પ્રેમ કરતી હતી.
મિત્રો, ભગવતી રોજ પોતાના પતિ પહેલા જાગી જતી હતી, પછી પોતાના ઘરનું કામ કરતી હતી. ત્યારબાદ બધા જ કાર્ય કરીને તે તુલસી માતાને જળ ચડાવતી હતી. આથી આવી રીતે તે રોજ પોતાનો નિત્યક્રમ કરતી હતી. ભગવતીએ ક્યારેય કોઈનું ખોટું કર્યું ન હતું. બધા લોકો તેને જોઈને એવું કહેતા કે આ સ્ત્રી છે એ સાક્ષાત માં લક્ષ્મીના રૂપમાં આવેલી છે. આ સિવાય તે દાન ધર્મમાં પણ ખૂબ જ વિશ્વાસ રાખતી હતી. એના દ્વાર ઉપર જો કોઈ પણ ભિક્ષુક આવતો તો એ ભરપેટ ભોજન કરીને જ પાછો ફરતો હતો. આટલું જ નહીં, ભગવતી પોતાના પાડોશીઓની પણ ખૂબ જ મદદ કરતી હતી. તેના પડોશમાં જે પણ ગરીબ અને દુખી લોકો હોય તેને તે દરરોજ ભોજન આપતી હતી. તેના પાડોશીઓને કોઈ પણ વસ્તુની જરૂર પડતી તો તે કાંઈ પણ વિચાર્યા વગર તેને આપી દેતી હતી. આથી તેના પાડોશીઓ પણ તેનું ખૂબ જ સન્માન કરતા હતા. તે બધા એવું કહેતા હતા કે આ તો સાક્ષાત દેવી છે. ભગવતી બધા જ લોકોને મદદ કરતી હતી. તેને કોઈ પણ વાતનો ઘમંડ ન હતો. પછી એક દિવસ ભગવતીની પડોસણ તેના ઘરે આવે છે. ભગવતી તેનું સ્વાગત કરે છે અને પૂછે છે કે કયા કારણથી તમારે આવવાનું થયું? તો તેની પાડોશણ કહે છે કે બહેન, મને અમુક વસ્તુ જોવે છે, કારણ કે આજે મારા ઘરે મહેમાન આવે છે, તો મારે તેમના માટે રોટલી બનાવવા માટે તમારી પાસે એક પાટલો અને વેલણ લેવા માટે આવી છું. તો ભગવતી તેને કહે છે કે બસ આટલી જ વાત છે, હું તમને હમણાં આપું છું, તમે ચિંતા ન કરશો. તો તેની પાડોશી પડોશણ કહે છે કે હું તમને મારું કામ પતે એટલે તરત જ આપી જઈશ. પછી ભગવતી તેને પાટલી અને વેલણ આપી દે છે. ત્યારે તેની પડોશણ કહે છે કે તમારો ખૂબ ખૂબ આભાર, આજે તમે મારું કામ સરળ બનાવી દીધું. પછી તે પડોશણ પાટલી અને વેલણ લઈને જતી રહે છે. તેના પછી મિત્રો, થોડાક સમય પછી અન્ય એક સ્ત્રી ભગવતીના ઘરે આવે છે.
તો ભગવતી એનું પણ પ્રેમથી સ્વાગત કરે છે અને તેને પૂછે છે કે બહેન, આજે તમને શું કામ પડ્યું છે? હું તમારી મદદ જરૂરથી કરીશ. તો સામેવાળી સ્ત્રી કહે છે કે બહેન, મારા ઘરમાં અત્યારે બહુ ગંદકી થઈ ગઈ છે, આથી મારા ઘરને સાફ કરવા માટે મારી પાસે સાવરણી નથી. આથી હું તમારી પાસે સાવરણી લેવા આવી છું. જો તમને કોઈ વાંધો ન હોય તો તમે મને સાવરણી આપો કે જેથી કરીને હું મારું ઘર સાફ કરી શકું. આથી ભગવતીએ વિચાર્યા વગર જ તેને કીધું કે તમે ચિંતા ન કરો, હું તમને હમણાં જ સાવરણી આપું છું. આટલું બોલીને તે ઘરમાં જઈને સાવરણી લઈ આવે છે અને તે સામેવાળી સ્ત્રીને આપી દે છે. આથી તે સ્ત્રી છે એ ભગવતીના ઘરની સાવરણી લઈને જતી રહે છે. પછી થોડીક વાર પછી બીજી એક સ્ત્રી ભગવતીના ઘરે આવે છે અને તે ભગવતીને કહે છે કે બહેન, તમે બહુ દયાળુ છો. મેં તમારા વિશે ખૂબ જ સાંભળ્યું છે. તમે બધાની ખૂબ જ મદદ કરો છો. આટલા માટે હું તમારી પાસે એક નાની મદદ માંગવા માટે આવી છું. ભગવતી કહે છે કે બોલો, તમારે શું જોઈએ છે? હું તમને જરૂરથી આપીશ. તો સામેવાળી સ્ત્રી કહે છે કે બહેન, આજે મારી દીકરીને જોવા માટે છોકરાવાળા આવી રહ્યા છે, આટલા માટે હું ચિંતામાં છું. મારી પાસે પહેરવા માટે એક પણ ઘરેણું નથી, તો હું મારી દીકરીને શું પહેરાવું? એની પાસે પહેરવા માટે સારા કપડાં પણ નથી. આથી તમે કૃપા કરીને થોડા ઘરેણાં અને કપડાં મને ઉધાર આપો. જ્યારે મહેમાન જતા રહેશે ત્યારે હું તમને આ બધી વસ્તુ પાછી આપી દઈશ. તો તે પડોશીની વાત સાંભળીને ભગવતી કહે છે કે હા, આટલી વાતમાં તમે ચિંતા શા માટે કરો છો? હું તમને જરૂર આપીશ, કારણ કે તમારી દીકરી છે એ મારી નાની બહેન જેવી છે. હું તમને હમણાં જ મારા ઘરેણાં અને સાડી આપું છું, જેને પહેરીને તમારી દીકરી રાજકુમારી લાગશે. પછી ભગવતી તેને ઘરેણાં અને સાડી આપી દે છે. આથી તે પડોશણ પ્રસન્ન થઈને તે સાડી અને ઘરેણાં લઈને જતી રહે છે.
પછી બીજી પણ એક પડોસન ભગવતીના ઘરે આવે છે અને તેને કહે છે કે બહેન, તમે ખૂબ જ દયાળુ છો. મારો દીકરો છે એ બહુ ભૂખ્યો છે અને એને પીવડાવવા માટે મારી પાસે કોઈ વસ્તુ નથી. આથી હું તમારી પાસે દૂધ માંગવા આવી છું. જો મને થોડુંક દૂધ મળી જશે તો મારા દીકરાની ભૂખ સંતોષાઈ જશે. તો ભગવતી તેને પણ થોડુંક દૂધ આપી દે છે. તો મિત્રો, આવી રીતે ભગવતી છે એ તેના બધા જ પાડોશીઓની મદદ કરે છે અને પછી તે પાછી પોતાના કામમાં લાગી જાય છે. પછી રાત્રે તેનો પતિ જ્યારે ઘરે આવે છે તો ભગવતી તેને પ્રણામ કરે છે અને તેની ખૂબ જ સેવા કરે છે. પછી બીજા દિવસે એને બહુ ખરાબ સમાચાર સાંભળવા મળે છે. એક માણસ દોડતો આવે છે અને તેને કહે છે કે અરે ભાઈ, કાલે રાત્રે કોઈએ તમારી દુકાન લૂંટી લીધી છે. દુકાનમાંથી બધો જ માલ ગાયબ થઈ ગયો છે. આથી ભગવતીનો પતિ છે એ ખૂબ જ ગભરાઈ જાય છે અને દોડીને પોતાની દુકાનમાં જાય છે. તે જોવે છે કે તે દુકાનમાં કોઈ વસ્તુ બચી ન હતી. આથી તે ખૂબ જ દુઃખી થઈ જાય છે. પછી તે નિરાશ થઈને ઘરે આવે છે અને ભગવતીને બધી જ હકીકત જણાવે છે કે જેને સાંભળીને તે પણ બહુ દુઃખી થઈ જાય છે. ભગવતી કહે છે કે અરે સ્વામી, તમે ચિંતા ના કરો, આપણા ઘરમાં હજી ઘણું બધું ધન છે કે જેનાથી તમે પાછો નવો ધંધો શરૂ કરી શકો છો. પછી ભગવતી પોતાની તિજોરીમાં જુએ છે તો તેની તિજોરી પણ સાવ ખાલી થઈ ગઈ હતી. તેની અંદરથી બધા જ પૈસા ચોરી થઈ ગયા હતા. આથી ભગવતી આ જોઈને દુઃખી થઈ જાય છે. આથી ભગવતીનો પતિ એના ઉપર બહુ ક્રોધિત થાય છે અને તેને પૂછે છે કે ભગવતી, તું મને સત્ય હકીકત જણાવી દે કે આપણા ઘરમાં રહેલા બધા જ પૈસા અચાનક ક્યાં ગાયબ થઈ ગયા? તો તે કહે છે કે હું તો ઘરે જ હતી અને બધા જ પૈસા તિજોરીમાં જ હતા. હવે આમાંથી કોણે ચોરી લીધા એ મને નથી ખબર, પણ તમે શાંત થઈ જાઓ, આપણે કોઈ ઉપાય જરૂર શોધીશું. તો ભગવતીનો પતિ કહે છે કે તું બીજા લોકોને ઘરે બોલાવીને બધી વસ્તુ આપી દે છે. આ બધી વસ્તુ એના કારણે થઈ છે. તો એમાંથી જ કોઈએ આપણા ઘરના બધા પૈસા ચોરી લીધા છે. આથી ભગવતીનો પતિ તેને ગુસ્સામાં ગમે તેવું બોલવા લાગે છે. ભગવતીની સાસુ પણ તેને બહુ બોલે છે. તેને કહે છે કે તું આ બધા પાડોશીઓને ગમે તે વસ્તુ આપી દે છે, આથી એ લોકોએ આપણા ઘરમાં ચોરી કરી છે. પછી ભગવતી પોતાના પતિને કહે છે કે મને માફ કરી દો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મેં મારા અમુક ઘરેણા મારી પાડોશીને આપેલા છે, હું હમણાં જઈને લઈ આવું છું. પછી ભગવતી એ મહિલાના ઘરે જાય છે તો તે સ્ત્રી પણ તેના ઘરેણા લઈને ભાગી ગઈ હતી. આથી ભગવતી નિરાશ થઈને ઘરે આવે છે અને પોતાના પતિને હકીકત જણાવે છે. ભગવતીની વાત સાંભળીને એનો પતિ ખૂબ જ ગુસ્સે થઈ જાય છે અને ભગવતીને કહે છે કે તું આ ઘરને છોડીને જતી રહે. ભગવતી કહે છે કે તમારી સિવાય મારું આ દુનિયામાં કોઈ નથી. તો તેનો પતિ કહે છે કે તું ગમે ત્યાં જા, પણ હવે આ ઘરમાં તું નહીં રહી શકે. તારા લીધે જ મારું બધું જ બરબાદ થઈ ગયું છે. પછી ભગવતી દુખી થઈને પોતાના પતિના ઘરને છોડીને જતી રહે છે. પછી ચાલતા ચાલતા ભગવતી માં લક્ષ્મીના મંદિર પાસે આવે છે અને લક્ષ્મી માતાને પ્રાર્થના કરીને કહે છે કે હે માં લક્ષ્મી, મેં એવું કયું પાપ કર્યું છે કે જેનાથી મારી આવી હાલત થઈ છે? હે લક્ષ્મી માતા, હું તો દરરોજ તમારી પૂજા અર્ચના કરું છું, તો તેમ છતાં તમે મારું ઘર શા માટે છોડી દીધું? મેં એવી કઈ ભૂલ કરી છે કે તમે મારાથી રિસાઈ ગયા છો? ભગવતી ત્યાં બેસીને વિચારવા લાગે છે કે જો મારા પતિ મને નહીં રાખી શકે તો હું જીવી નહીં શકું. જો મારા લીધે જ મારા પતિની આવી હાલત થઈ છે તો મારે જીવવાનો કોઈ જ હક નથી. આટલું વિચારીને ભગવતી પોતાનો જીવ આપવા માટે નદી કિનારે જાય છે. નદી કિનારે જઈને તે લક્ષ્મી માતાને પ્રાર્થના કરે છે કે હે લક્ષ્મી માતા, હવે હું મારો જીવ આપવા જઈ રહી છું. જો મારાથી તમારી પૂજામાં કોઈ કમી રહી ગઈ હોય તો મને માફ કરી દેજો. હું મારા પતિ વિના હવે જીવી નહીં શકું, એટલા માટે હું આ નદીમાં કૂદીને મારો જીવ આપી દઉં છું.
આટલું બોલીને ભગવતી નદીમાં કૂદવા માટે જાય જ છે. ત્યાં અચાનક સાક્ષાત માં લક્ષ્મી એ સ્થાન ઉપર પ્રગટ થાય છે. લક્ષ્મી માતા ભગવતીને કહે છે કે હે દીકરી ભગવતી, તું થોભી જા, તું આ શું કરી રહી છે? ભગવતી આંખ ખોલીને જોવે છે તો સાક્ષાત માં લક્ષ્મીને તેની સામે જોવે છે. માં લક્ષ્મીના દર્શન કરીને ભગવતી ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે અને તેને પ્રણામ કરે છે અને કહે છે કે હે માં લક્ષ્મી, મને માફ કરી દો, હું બહુ મોટું પાપ કરવા જઈ રહી હતી. આથી માં લક્ષ્મી કહે છે કે હે ભગવતી, મનુષ્યએ પોતે ક્યારેય પણ પોતાનો જીવ આપવો ન જોઈએ. આ બહુ મોટું પાપ માનવામાં આવે છે. ભગવાને જે શરીર આપણને આપ્યું છે એને આપણે આવી રીતે નષ્ટ ન કરવું જોઈએ. ભગવતી કહે છે કે હે માં, મારા પતિએ મને ઘરેથી કાઢી નાખી છે, તો હવે હું શું કરી શકું? મારા પતિને છોડીને હું જીવી નહીં શકું. આથી હું હવે જીવવા માંગતી ન હતી. તો માતા લક્ષ્મી કહે છે કે હે ભગવતી, હું બધી જ વાત જાણું છું અને એ પણ જાણું છું કે તારા પતિએ તને શું કામ છોડી દીધી છે. આ બધું જ તારી જ ભૂલને કારણે થયું છે. તે અમુક એવી વસ્તુનું દાન કરીને તે બહુ મોટી ભૂલ કરી દીધી છે. આથી આ ભૂલ તારે કરવી ન હતી. આ કારણથી મારે તારું ઘર છોડીને જવું પડ્યું છે. જે કોઈ પણ સ્ત્રી પોતાના ઘરની આ વસ્તુઓ બીજાને આપી દે છે તો હું એ ઘરને છોડીને જતી રહું છું. પછી ભગવતી કહે છે કે માં, તો એવી કઈ વસ્તુ છે કે જે કોઈને ન આપવી જોઈએ? કૃપા કરીને મને જણાવો. તો લક્ષ્મી માતા કહે છે કે હે દીકરી, હવે તું ધ્યાનથી સાંભળજે, હું તને એ વસ્તુઓ વિશે જણાવું છું. કોઈ પણ સ્ત્રીએ આટલી વસ્તુઓ બીજાને આપવી ન જોઈએ. તો આટલી વસ્તુનું દાન કોઈ પણ સ્ત્રી કરે છે તો હું એનું ઘર છોડીને જતી રહું છું. હે ભગવતી, પહેલી વસ્તુ છે પાટલી અને વેલણ. કોઈ સ્ત્રીએ આ વસ્તુ બીજા કોઈને ન આપવી જોઈએ. આ વસ્તુ છે એ રસોડામાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આટલા માટે આ વસ્તુને હંમેશા શુદ્ધ રાખવી જોઈએ. બીજાને આપવાથી આ વસ્તુ અપવિત્ર થઈ શકે છે અને પછી આનો ઉપયોગ કરવો એ બહુ અશુભ માનવામાં આવે છે. આટલા માટે ભગવતી તે પોતાના રસોડાની આ વસ્તુ આપીને બહુ મોટી ભૂલ કરી છે.
પછી આગળ માતા લક્ષ્મી કહે છે કે હે ભગવતી, તે તારા પાડોશીને બીજી વસ્તુ જે આપી છે એ છે સાવણી, કે જેમાં હંમેશા મારો વાસ હોય છે. મને એ વસ્તુ અતિ પ્રિય છે. એ વસ્તુ મને અતિ પ્રિય છે અને તેને તે બીજાને આપી દીધી તો હું તારા ઘરમાં શા માટે રહી શકું? જે કોઈ સ્ત્રી પોતાના ઘરની સાવણી બીજાને આપી દે છે તો હું તેના ઘરનો ત્યાગ કરી દઉં છું. સાવણીથી આખા ઘરની સ્વચ્છતા કરવામાં આવે છે અને જ્યાં સ્વચ્છતા હોય છે એ ઘરમાં જ મારો વાસ હોય છે. આથી એક વસ્તુનું ભગવતી તું હંમેશા ધ્યાન રાખજે કે સાવણીને આપણે આપણા ઘરમાં સંતાડીને રાખવી જોઈએ. આ વસ્તુ ખૂબ જ પવિત્ર છે. પછી લક્ષ્મી માતા ત્રીજી વસ્તુ વિશે વાત કરે છે. ત્રીજી વસ્તુ છે ઘરેણા. લક્ષ્મી માતા કહે છે કે કોઈ પણ સ્ત્રીએ પોતાના ઘરેણા કોઈ બીજાને આપવા ન જોઈએ. એક પરિણીત સ્ત્રીએ પોતાના ઘરેણા બીજી સ્ત્રીને પહેરવા માટે આપવા ન જોઈએ. જે કોઈ સ્ત્રી આવું કરે છે તો એના જીવનમાં દુર્ભાગ્ય આવે છે. લક્ષ્મી માતા કહે છે કે હે ભગવતી, હવે હું તને ચોથી વસ્તુ વિશે જણાવું છું. કોઈ પણ મહિલાએ દિવસ આથમતા સમયે કોઈ પણ સફેદ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. દિવસ આથમતા સમયે સફેદ વસ્તુનું દાન કરવાથી મનુષ્યના જીવનમાં અશુભ કાળ આવે છે. લક્ષ્મી માતા કહે છે કે તે દૂધનું દાન કર્યું હતું, આથી તારી આવી હાલત થઈ છે. સાંજના સમયે દૂધનું દાન કરવાથી જીવનમાં દુર્ભાગ્ય આવે છે. સાંજના સમયે સફેદ વસ્તુઓનું દાન કરવાથી મનુષ્યને અશુભ ફળની પ્રાપ્તિ થાય છે. પછી માતા લક્ષ્મી કહે છે કે ભગવતી, મેં તને એ બધી જ વસ્તુઓ જણાવી જેનું દાન ક્યારેય પણ ન કરવું જોઈએ. આ વસ્તુઓ ભૂલથી પણ કોઈને ઉધારમાં કે દાનમાં અથવા ઉપયોગમાં આપવી જોઈએ નહીં. તો ભગવતી કહે છે કે હે મા લક્ષ્મી, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, તમે મને માફ કરી દો અને હવે મને પ્રાયશ્ચિત કરવાનો ઉપાય જણાવો. તો લક્ષ્મી માતા કહે છે કે હે ભગવતી, તે પ્રાયશ્ચિત તો પહેલા જ કરી દીધું છે, આથી તું તારા ઘરે પાછી જતી રહે.
હું તને તારી બધી જ વસ્તુ પાછી આપી દઉં છું. આટલું બોલીને મા લક્ષ્મી છે એ જગ્યાએથી અંતર ધ્યાન થઈ જાય છે. પછી ભગવતી છે એ મા લક્ષ્મીને પ્રણામ કરીને પાછી ઘરે જાય છે. તો તેનો પતિ તેને શોધતો શોધતો એની પાસે આવે છે અને તેની પાસે આવીને માફી માંગે છે અને તેને કહે છે કે ભગવતી, મને માફ કરી દે, મેં તને બહુ સારું ખોટું કહ્યું છે, તું તો સાક્ષાત દેવી છો. માં લક્ષ્મીની કૃપાથી આપણી બધી વસ્તુઓ આપણને પાછી મળી ગઈ છે. જે લોકોએ આપણી વસ્તુઓની ચોરી કરી હતી એ બધી જ વસ્તુ આપણા ઘરે પાછી આવી ગઈ છે અને તારું નામ લઈને બધાએ માફી માંગી છે. આ સાંભળીને ભગવતી ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે અને પોતાના પતિની સાથે પાછી ઘરે જતી રહે છે. આથી મા લક્ષ્મીની કૃપાથી ભગવતીના ઘરમાં ફરીથી સુખ સમૃદ્ધિ આવી જાય છે. પછી ભગવતીએ એક વસ્તુ નક્કી કરી લીધી કે હવેથી હું ક્યારેય પણ પોતાના ઘરની આટલી વસ્તુઓ ક્યારેય બીજા કોઈને નહીં આપું. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.